કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી કરી. સી આર પાટીલે પરિવાર સાથે રક્ષાબંધનના આ પર્વની ઉજવણી કરી. બહેન સુરેખા સોપાન ચૌધરીના હસ્તે રાખડી બંધાવી તો બહેનને આશીર્વાદ પાઠવી સુરક્ષાનું વચન પણ આપ્યું. પરિવારના અન્ય સભ્યો પણ આ ઉજવણીમાં સામેલ થયા છે. અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. રાકેશ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ રક્ષાબંધનના પાવન પર્વની ઉજવણી કરી રહ્યા છે. જી રાકેશ.
જે પ્રમાણેની તસવીર હાલ કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ પોતાના સહપરિવાર જોડે રક્ષાબંધનના પર્વની હાલ ઉજવણી કરી રહ્યા છે. સી આર પાટીલની જોડે તેમના સુપુત્ર જિગ્નેશ પાટીલ અને તેમના ઘરના અન્ય સભ્યો પણ ઉપસ્થિત છે અને આ પ્રમાણે છે તે રાખડી બંધાવી રહ્યા છે. ભાઈ અને બહેનનો પવિત્ર તહેવાર આજે છે અને આ ભાઈ બહેન પ્રત્યે રહે અને અવસર છે ભાઈ અને બહેન.
તો કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ રક્ષાબંધનના આ પાવન પર્વની ઉજવણી તેમના પરિવાર સાથે કરી રહ્યા છે. દ્રશ્યો પણ તમે જોઈ રહ્યા છો. બહેન સુરેખા સોપાન ચૌધરીના હસ્તે. અને આ મુદ્દે સંવાદદાતા રાકેશ જોડાયેલા છે. જી રાકેશ.
કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલના નિવાસસ્થાન ખાતે રક્ષાબંધનના પર્વની હાલ ઉજવણી છે તે થઈ રહી છે. બહેન સુરેખા
તે થઈ રહી છે. બહેન સુરેખા સોપાન ચૌધરીના વરદ હસ્તે આ પ્રમાણે જે રાખડી કેન્દ્રીય કેબિનેટ જળશક્તિ મંત્રી સી આર પાટીલ છે તે હાલ બંધાવી રહ્યા છે અને પરિવારના સૌ કોઈ જે સભ્યો છે એ સભ્યો પણ અહીં ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. બહેન સુરેખા ચૌધરીના વરદ હસ્તે જે કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલના વરદ હસ્તે સુરક્ષા કવચ છે તે હાલ બાંધવામાં આવી રહ્યું છે. દર વર્ષે રક્ષાબંધનના આ પાવન અવસર નિમિત્તે છે તે રક્ષાબંધનના પર્વની તેમના નિવાસસ્થાન ખાતે ભવ્ય ઉજવણી સપરિવાર જોડે કરવામાં આવે છે અને આ પ્રમાણે બહેન સુરેખા સોપાન ચૌધરી સી આર પાટીલના વરદ હસ્તે સુરક્ષા કવચ બાંધી રહ્યા છે અને એક વચન પણ માંગી રહ્યા છે કે આ જીવનભર બહેન પ્રત્યેની જે લાગણી અને પ્રેમભાવ બનાવી રાખે. તો આ સાથે જ બહેનને દ્વારા જે સુરક્ષા માટે એની જે પ્રાર્થના અને કામના તેમના સમક્ષ કરી છે, એટલે સી આર પાટીલે પણ છે તે હાલ બહેનને આશીર્વાદ પાઠવ્યા છે અને ભેટ પણ છે તે અર્પણ કરી રહ્યા છે. સાથે જ સી આર પાટીલની જોડે તેમના સુપુત્ર જિગ્નેશ પાટીલ પણ ઉપસ્થિત છે અને જિગ્નેશ પાટીલ સહિત જે પરિવારના અન્ય સભ્યો પણ આ પ્રમાણે રક્ષાબંધનના પર્વની ઉજવણી કરતા જોવા મળી રહ્યા છે. સુરેખા ચૌધરી સી આર પાટીલના જે બહેન છે અને દર વર્ષે રક્ષાબંધનનો આ અનેરો અવસર હોય ત્યારે ક્યારેય આ અવસર પર તેઓ પોતાના બહેનના હસ્તે રાખડી બંધાવવામાં ક્યારેય ચૂકતા નથી અને તે જ કારણ છે કે આ વખતે પણ રક્ષાબંધનના પર્વ નિમિત્તે તેઓએ પોતાના બહેન સુરેખા સોપાન ચૌધરીના હસ્તે છે તે રાખડી બંધાવી છે. તો આ સાથે જોઈ શકાય છે કે તસવીરોમાં તેમના સુપુત્ર જિગ્નેશ પાટીલને પણ તેની બહેન છે તે આ પ્રમાણે રાખડી બાંધી રહી છે. આજે ભાઈ અને બહેન પ્રત્યેનો જે પ્રેમ ભાવ અને લાગણીનો જે અવસર છે એ અવસર આજે ખૂબ જ
જી રાકેશ, જોડાવા બદલ આભાર આપનો.